માનવતા માટે યુવાનોની ઉમદા પહેલ, સેવા એ શ્રેષ્ઠ ધર્મ છે. ઓએનજીસી મહેસાણા યુવા કર્મચારીઓ દ્વારા આદિવાસી વિસ્તારોમાં માનવ સેવાના ઉદ્દેશથી કપડાં વિતરણ કાર્યક્રમ યોજાયો. માનવતા માટે યુવાનોની ઉમદા પહેલ. ઓએનજીસી મહેસાણા યુનિટના પ્રતિબદ્ધ અને જાગૃત યુવા કર્મચારીઓ વિપિન કુમાર, સુનિલ મીના, અજય પટેલ, દિવ્યેશ ચૌધરી, રાહુલ ચૌધરી, નિલેશ મકવાણા અને રાજેશ સહારાન આધુનિક કર્મ સંસ્કૃતિ સાથે માનવ સેવાનો સંકલ્પ લેતા સમાજના વંચિત વર્ગ માટે એક મહત્વની સેવા પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના માકડી અને સંડોસી ગામના આદિવાસી વિસ્તારોમાં કપડાં વિતરણનો હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકો, મહિલા અને પુરુષો સહિત જરૂરિયાતમંદ લોકોને સારા કન્ડિશનના કપડાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ માટે ઓએનજીસી મહેસાણા ખાતે દર વર્ષે યોજાતી બદલીની પ્રક્રિયા દરમિયાન તથા કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે દાનમાં આપેલા કપડાં સંગ્રહિત કરવામાં આવ્યા હતા. ક્લોથ ડોનેશન ડ્રાઈવ તરીકે ઓળખાતા આ અભિયાનને ત્રણ તબક્કામાં યોજવામાં આવ્યું, જેનો ઉદ્દેશ ફક્ત કપડાં આપવાનો નહીં, પરંતુ માણસાઈનો સંદેશ પહોંચાડવાનો હતો. આ સેવાકીય પહેલ એ દર્શાવે છે કે સરકારી કે કોર્પોરેટ ક્ષેત્રમાં કાર્યરત કર્મચારીઓ પણ પોતાના સમાજ પ્રત્યે જવાબદારી નિભાવી શકે છે. આ યુવાનોનું કાર્ય એ સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ છે, જે સેવા એ શ્રેષ્ઠ ધર્મ છે એ સંદેશને હકીકતમાં ઉતારતું દેખાય છે. ઓએનજીસી મહેસાણા દ્વારા આવું સમાજ પ્રયોગી કાર્ય ભવિષ્યમાં પણ અન્ય આવશ્યકતાવાળા વિસ્તારોમાં યોજવામાં આવનાર છે, જેથી વધુ લોકોને સહાય મળી રહે અને સમાજમાં સહ અસ્તિત્વની ભાવના મજબૂત બને. ઓએનજીસીના આ યુવાઓનો સંદેશ સ્પષ્ટ છે: સેવા એ શ્રેષ્ઠ ધર્મ છે અને આપણે બધાએ તેના માટે એક મળેલ પ્રયાસ કરવો જોઈએ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.